તમે જે વરહો છો એની જ કિંમત છે ભલામણ. અને સમય સમયના માન છે. આપણે કહીને ધારાવીણ ધારના નિભુજે, કાળવીણ માડું ન હોય, ઓઢા ઘેર જસલ જખડો નિભુજે, જેની માં ઉથલ પદમણી હોય, અહીંયા ધારાવીણ ધાન ન નિભુજે અને કાળવીણ માડું ન હોય. ભલામણ બાબરા દાદા જે છે એનો ઇતિહાસ છે વર્ષો જૂનો છે, વર્ષો પુરાણો છે અને સિદ્ધરાજ જયસિંહના વખતથી પણ આ ઇતિહાસ ચાલ્યો આવે છે નરેશભાઈ ભણુભા. અને આમ ગણો તો સરસ્વતી પુરાણમાં પણ એનો અભ્યાસ કર્યા જો એમાંથી પણ બાબરા દાદાના ઇતિહાસના પુરાવા આપણને મળે છે. અને રાતોરાત આ બાબરા, આ હડમડિયા ગીર, એ બાબરા દાદા એનો કિલ્લો, એનો ગઢ બાંધી દેતા. સાહેબ, એકવાર દાદાના શરણમાં મન ચોથા આળોટવાનું ભલામણ હાચા દિલથી. આને માણી લેવાના હોય, એને માપવાની કોશિશ ન કરાય. અને જેણે જેણે માપવાની કોશિશ કરી કોઈ હાથે નથી આવ્યા ભલામણ. આને માપવાની કોશિશ ન કરાય, આને તો પામવાની કોશિશ કરવાની હોય. એના શરણોમાં હા હા ગલથલ કરવાનું હોય. એના શરણોની મેલપા આવી અને બે આંખું પાડી, બે આંખોમાંથી આહુડા પાડી લેજો, પછી જોજો જીવન જીવવાની મજા આવે ભલામણ. આ કોઈ રોડું નથી લગાડતો. અને મને તો ખરેખર અહીંયા એટલી બધી લહેર આવી ગયા છે. મેં નરેશભાઈને કીધું કે ભાણુભાઈ, એટલી બધી મજા આવી કે દાદાની કૃપા જો અઢારે વર્ણ ઉપર એટલી હોય તો તમે તો સાહેબ એને દિલથી સ્વીકારો છો, દિલથી માનો છો. સાહેબ, તમારી ઉપર કૃપા કેમ નો ખમકારા પડે ભલા માણા. પણ વિશ્વાસ ક્યાં લેવા જાવો, શ્રદ્ધા ક્યાં લેવા જાવી? આજે પણ આજે પણ ધરતીની માલપાથી શુરવીરો છે, સંતત્વ છે, સતિયા છે, ધતિયા છે. અખિલ બ્રહ્માંડના માલિકના હાચા દિલથી ભજો, અખિલ બ્રહ્માંડનો માલિક આજે પણ મળે તમને. કેમ કે એક હોલો છે, એ ઝાડ ઉપર બેઠો હતો એટલે કોઈ કવિ નીકળ્યા ને કવિએ કહ્યું કે હે હોલા, આ દુનિયામાં કોઈ શુરવીર ખરો? એટલે હોલાએ કીધું કો કો. તો કે કોઈ દાતાર ખરો? તો કે કો કો. કોઈ ભક્ત ખરો? એટલે ભોલાએ કીધું કોક કોક. અને કવિએ દોહો લખ્યો કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા, એમાં કોક કોક કાનાણા એમ હોલો ભાખે અમીરી, અહીંયા તો ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા. ભલા મણામાં કોક કોક હોય ન હોય બને તો ભલા. પણ મને તમને એનો ભરોસો હોવો જોઈએ. કહેવાનો સુર છે, વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ ક્યાં લેવા જો? ખેડૂતના દીકરા ઘણા બધા બેઠા છે, તમે જોજો કે કોઈ પણ આપણે વાવણી કરીએ એટલે વાવી દઈએ, પછી એ દાણો બઠ્ઠો પીડ્યો, સત્તો પીડ્યો કે ખેડૂત દીકરો ફંફોળીને જોવા ન જાય, અને કોઈ દાણો ઊંધો પીડ્યો કે બીજા દાવડામાં તોય દેખા નીકળ્યો ન નીકળે. કેમ કે ખેડૂત દીકરો એટલો કે એક બ્રહ્માંડના અધિપતિ મેં વાવી દીધું છે, ઉગાડ્યું તારા હાથની વાત છે ભલામણ. એટલો વિશ્વાસ હોય ને તો એ ઉગે ઉગે ને ઉગે, પણ જો રાતે જઈને આમ ફંફોળવા જાય એ કોટા, તો એના કોટા ભાંગી જાય, અને જેના ઉગતા કોટા ભાંગે એનું વરહ ફેલ જાય. એમ મને ને તમને આની પર શ્રદ્ધા હોય જોઈએ, પણ જેના શ્રદ્ધાના કોટા ભાંગી જાય એનું જિંદગી ફેલ હોઈ જાય ભલામણ. કહેવાનો મારો ભાવાર્થી છે, કહેવાનો મારો સોરી છે. અને જ્યારે બાબરા દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ત્યારે મારે તમને બે પાંચ હાસ્યની પણ વાતો કરાવે છે, બધું કરીશ, પણ એક દાદાનો રાહડો જે મેં લખ્યો છે તો એની બે કડી પહેલા સંભળાવી દઉં. દાદાના ગોઠીડા બધા એના માળીના એના બાગના ફૂલ બનીને જ્યારે તમે બધા બેઠા છો, વાતડીઓની વેદના હતું બધી ઠેકાણે જે ઠલવાય, પછી એનો ચરે ન ચર્ચાય, ચિત્તની વાતો શંકરા અને અંતરના ઊંડાણની કોક વેદુ ન જય હોસાય, પછી ગ માણા ન કહેવાય કોઠાની વાતો કાગડે. આ તો વાતડીઓની વેદના બધી ઠેકાણે જે ઠલવાય, ઠેકાણું મળ્યું છે ત્યારે દાદાના બે ગ્રાહડાની બે એકાદ બે કડી મારે રજૂ કરવી છે. એવા વાર જાવું માર દાય બાબરા દાદા વીરને, આહા, એ વાર જાવું માર દાય બાબરા દાદા વીરને. ઉજાળ ઉડાણે ઉજાળ ઉડાણે ગીર હડમડિયા ગામ રે વીર બંગડા રાજા, એવા વાર જાવું માર દાય બાબરા દાદા વીરને. જય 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 બાબરા દાદા. હા ડાયરો, હા અમારે જાનુભાઈ દીવો ડાયરો જો જો એને મોર મોર ફેલાણે આખા જગમાં. એ.